Jamnagar માં બીજ એસોસિએશનના નિવેદનને લઈ કિસાન કોંગ્રેસ મેદાને. અનધિકૃત બિયારણના ઉત્પાદન વિતરણ પર પ્રતિબંધ મૂકવા રજૂઆત પણ કરાઈ. ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ નિવેદન આપ્યું આવેદન આપ્યું. કોંગ્રેસ ખેતીવાડી નિયામક સમક્ષ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી. રાજ્ય સરકાર અનઅધિકૃત બિયારણ બનાવતા કારખાનાઓને બંધ કરે.
અત્યારે જે બિયારણ છે એ એણે સ્વીકાર્યું એવી રીતે અનધિકૃત બિયારણ છે, બિલ વગરનું બિયારણ છે, અનધિકૃત એજન્ટના માધ્યમથી જાય છે. આવેદનમાં માંગણી બહુ સાફ છે કે અમે એક પેન ડ્રાઈવ આપી છે. સરકાર તો સૂતી છે, કુંભકર્ણ નિંદ્રામાં છે. એટલે રાજ્ય સરકારે કહ્યું છે કે અમારા ધ્યાનમાં તમે લઈ આવજો, એટલે ધ્યાનમાં લઈ આવવા માટે પેન ડ્રાઈવ જામનગર નાખેની નાયબ ખેતી નિયામક વિસ્તરણના માધ્યમથી રાજ્યના ખેતી નિયામક, રાજ્યના કૃષિ મંત્રી અને રાજ્યના મુખ્યમંત્રીને એ પહોંચાડવાની વિનંતી કરી છે અને ધ્યાનમાં મૂક્યું છે કે આ છાપેમારી બંધ કરો, સ્કોડ બંધ કરો અને ડાયરેક્ટ સીડ્સ એસોસિએશનમાં જેટલા જોડાયેલા લોકો છે એમના કારખાનાને તાત્કાલિક સીલ કરો અને એને તાત્કાલિક જેલમાં નાખો.